એક વખત આપ સૌનું સ્વાગત છે મારી channel Learn English with Ashok Nakumમાં. હું છું અશોક સર. આજે આપણે બેઝિક ટોપિક કહેવાય તેવા કર્તાનો અભ્યાસ કરવાનો છે. તો કર્તાને ઓળખવો તે કદાચ થોડું અટપટું અને અઘરું છે, પરંતુ આને જો પ્રેક્ટિકલી જોવામાં જઈએ તો એકદમ સરળ છે કે પહેલા પુરુષ, બીજો પુરુષ, ત્રીજો પુરુષ એકવચન અને બહુવચનને કેવી રીતે ઓળખવા. તો આપણે તેની શરૂઆત કરીએ. How to identify first, second and third person, એટલે કે પહેલા, બીજા અને ત્રીજા પુરુષને કેવી રીતે ઓળખવા. તો જોઈએ આપણે એક પછી એક તે. વાતચીત હંમેશા કોઈ પણ બે વ્યક્તિ વચ્ચે જ થાય છે. આ બંને વ્યક્તિ પોતાની જ વાતો કરતા હોય છે અથવા તે બંને સિવાયની અન્ય વ્યક્તિની વાત કરતા હોય, એટલે કે કરતા હોય છે. તો અહીંયા જ્યારે બે વ્યક્તિ છે તે વાત કરે છે તેના વિશેની ચર્ચા છે, તે બંનેની હોઈ શકે અથવા તેના સિવાય કોઈ અન્યની પણ હોઈ શકે છે. આપણે આ ચર્ચામાંથી કોણ પહેલો પુરુષ, કોણ બીજો પુરુષ અને કોણ ત્રીજો પુરુષ તે જાણવાનું છે. તો ચાલો આપણે જોઈએ. સૌપ્રથમ આ ચિત્ર દ્વારા આપણે રજૂઆત કરીએ કે પહેલો, બીજો અને ત્રીજો પુરુષ કઈ રીતે ઓળખી શકાય. અહીંયા આપણે એક વ્યક્તિ બોલે છે, I am talking to you about him. જે બોલનાર વ્યક્તિ છે, એટલે જે સ્ત્રી છે કાર્ટૂનમાં, તે First Person છે અને જેની સાથે ચર્ચા કરી રહ્યો છે તે second Person છે અને હિમ એટલે કે જેના વિશેની ચર્ચા કરી રહ્યો છે તે આપણી પાસે અહીંયા third Person જે ચિત્રમાં દર્શાવેલું છે. તો આ દરેકને આપણે ઓળખી શકીએ કે જાણી શકીએ કે કઈ રીતે આ છે. ચાલો જોઈએ. તો First Person છે છે તેની અંદર કેનો કેનો સમાવેશ થાય? તો કે પહેલો પુરુષ છે તેમાં આઈ એકવચન અને વી છે તે બહુવચન. એ જ પ્રમાણે બીજો પુરુષ second Person, એમાં યુ છે તે એકવચન અને યુ જ બહુવચનમાં પણ વપરાય છે. ત્યાર પછી ત્રીજો પુરુષ third Person, તેની અંદર હી, સી અને ઇટ, આ છે પેલો ત્રીજો પુરુષ એકવચન. હી છે તે પુરુષ જાતિ માટે વપરાય છે, સી છે તે સ્ત્રી જાતિ માટે અને ઇટ છે તે નાન્યતર જાતિ માટે વપરાય છે. ત્યારબાદ ત્રીજો પુરુષ બહુવચન છે તેના માટે ધેય. બરાબર. તો આ દરેકનો આપણે અભ્યાસ કરીએ. સૌપ્રથમ પ્રથમ પુરુષ એકવચન અને બહુવચન તેના વિશેની માહિતી મેળવીએ. એટલે કે આપણી સમક્ષ જો બોલનાર વ્યક્તિ જે છે તે એક જ હોય તો તેને કહીએ આપણે પ્રથમ પુરુષ એકવચન. બરાબર. દાખલા તરીકે હું કહું છું, એક્ઝામ્પલ તરીકે આ લઈએ, આઈ એમ અ સ્ટુડન્ટ, હું વિદ્યાર્થી છું. અત્યારે બોલનાર હું, એટલે કે જે વ્યક્તિ બોલનાર છે તે એક જ હોય તો તેને કહેવાય પહેલો પુરુષ એકવચન.
હવે આગળ માની લ્યો કે બહુવચનની ચર્ચા કરીએ તો આપણે કહીએ કે we are students. બોલનાર વ્યક્તિ સ્ટુડન્ટ છે અત્યારે, એટલે કે બહુવચન છે. તો શું કહેશે કે બોલનાર વ્યક્તિ જ્યારે બહુવચન હોય, બે અથવા બેથી વધારે હોય તો તેને આપણે બહુવચન કહીએ. તો એનું ગુજરાતી શું થશે? અમે વિદ્યાર્થીઓ છીએ. બરાબર? તો આ થયું પુરુષ એકવચન અને બહુવચન. ટૂંકમાં બોલનાર વ્યક્તિ એક હોય તો પેલો પુરુષ એકવચન અને બોલનાર વ્યક્તિ બે અથવા બેથી વધારે હોય તો પેલો પુરુષ બહુવચન. ચાલો, ત્યાર પછી બીજો પુરુષ. બીજો પુરુષ એકવચન અને બહુવચન. આમાં પણ એ જ રીતે સાંભળનાર વ્યક્તિ જ્યારે એક હોય તો તેને એકવચન કહેવાય, બીજો પુરુષ એકવચન. અને સાંભળનાર વ્યક્તિ બે અથવા બેથી વધારે હોય તો ત્યારે તેને બીજો પુરુષ બહુવચન તરીકે ઓળખવામાં આવે છે. જોઈએ તેનું એક્ઝામ્પલ, you are student, તું વિદ્યાર્થી છે. બરાબર? હવે અહીંયા કર્તા પણ યુ છે અને તેની સાથે વપરાયેલું સહાયકારક ક્રિયાપદ બહુવચનમાં છે, તે તે એકવચન છે, એ પ્રમાણે ગુજરાતી થશે. આ જ વાક્યનું આપણે બહુવચનમાં રૂપાંતર કરીએ. You are students, તમે વિદ્યાર્થીઓ છો, આવું થશે. બરાબર? તો એક જ સાંભળનાર વ્યક્તિ હોય ત્યારે તેને બીજો પુરુષ એકવચન કહેવાય અને બે અથવા બેથી વધારે સાંભળનાર વ્યક્તિ હોય તો તેને બીજો પુરુષ બહુવચન કહેવાય. ત્યારબાદ ત્રીજો પુરુષ. ત્રીજો પુરુષ એકવચન અને બહુવચન. બરાબર? જ્યારે ના વિશેની વાત કરવામાં આવે છે, બોલનાર અથવા સાંભળનાર સિવાય કોઈ અન્ય વ્યક્તિની વાત કરવામાં આવતી હોય તો તેને ત્રીજો પુરુષ કહેવાય. હવે ત્રીજો પુરુષ છે તે સ્ત્રી હોઈ શકે, પુરુષ હોઈ શકે, નાન્યતર જાતિ હોઈ શકે અને તે બહુવચન પણ હોઈ શકે. તો તેનો અભ્યાસ કરીએ આપણે. સૌપ્રથમ પુરુષ જાતિ માટે હી વપરાય છે, તો આપણે તેનું example he is a student. માની લ્યો કે બોલનાર વ્યક્તિ છે તે ચર્ચા કરે છે એક વિદ્યાર્થીની, તો આપણે શું કહીશું કે તે વિદ્યાર્થી છે. બરાબર? હવે તે પુરુષ હોય તો હી આવશે અને જો સ્ત્રી હોય તો શી આવે. તો એનું એક્ઝામ્પલ જોઈએ, she is a student, તેણી વિદ્યાર્થીની છે. બરાબર? તો સાંભળનાર નથી કે બોલનાર પણ નથી, એના સિવાયની વ્યક્તિ છે, એટલા માટે આપણે તેના માટે શું લીધું છે? સી, એટલે કે ત્રીજો પુરુષ એક વચન. ત્યારબાદ આ એક્ઝામ્પલ એવું છે કે પુરુષ જાતિ નહીં પણ સ્ત્રી જાતિ પણ નહીં, તેના સિવાયના વ્યક્તિને લાગુ પડે છે. પછી તે પ્રાણી, પક્ષી, પશુ કોઈ પણ હોઈ શકે. બરાબર? તો એનું એક્ઝામ્પલ લઈએ, it is a student, તે વિદ્યાર્થી છે. અહીંયા ખાસ એક નોંધશું કે સ્ટુડન્ટ છે તે અહીંયા વાર્તા સ્વરૂપે કદાચ આપણે ધારણા કરી શકીએ કે ભાઈ વાર્તાની અંદર કોઈ પણ પ્રાણીને છે વિદ્યાર્થી તરીકે દર્શાવ્યું હોય તો તે લઈશું, નહીં કે અહીંયા કોઈ સ્ત્રી અથવા પુરુષ જાતિ માટે. બરાબર? ચાલો, ત્યારબાદ બહુવચન.
તો આ છે તેને આપણે શું કહીશું? They are students. તેઓ વિદ્યાર્થીઓ છે, બરાબર? તેઓ વિદ્યાર્થીઓ છે. તો આ બહુવચન. એટલે જ્યારે બે અથવા બેથી વધારે વ્યક્તિની ચર્ચા કરવામાં આવેલી હોય તો તેને કહીશું આપણે ત્રીજો પુરુષ બહુવચન. આપને અમારો વીડિયો જો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Best of luck to all of you. Thanks for watching. એક વખત આપ સૌનું સ્વાગત છે મારી ચેનલ.